મેરા જ્ઞાતિમાં જન્મ, મિકેનિકલ એન્જિનિયર અને ત્રણ વાર ધારાસભ્ય રહેલા અર્જુન મોઢવાડિયાને ભાજપે ટિકિટ આપી છે. ચલો જાણીએ શું છે સમગ્ર માહિતી. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. આગામી સાતમી મેએ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક અને પાંચ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. ભાજપે આ પાંચ વિધાનસભા બેઠકો માટેના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં અર્જુન મોઢવાડિયાને પોરબંદરથી ઉમેદવાર જાહેર કર્યા છે. અર્જુન મોઢવાડિયા સતત છઠ્ઠી વાર પોરબંદરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર ઉમેદવારોની જાહેરાત બાદ હવે વિધાનસભા પેટા ચૂંટણીમાં પણ ઉમેદવાર જાહેર કરાયા છે. ભાજપે પોરબંદર બેઠક ઉપર અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપી છે. આ સાથે અર્જુન મોઢવાડિયા સતત છઠ્ઠી વાર પોરબંદરથી ધારાસભ્યની ચૂંટણી લડશે. એક સમયના કોંગ્રેસના જાયન્ટ કિલર ગણાતા અર્જુન મોઢવાડિયા હવે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરી ભાજપમાં સામેલ થઈ ગયા છે. આ સાથે ભાજપે તેમને પોરબંદરથી પેટા ચૂંટણી માટેના ઉમેદવાર પણ જાહેર કર્યા છે. બે હજાર બેથી અત્યાર સુધીમાં ત્રણ વાર કોંગ્રેસના ચિહ્ન પરથી ધારાસભ્ય બનેલા અર્જુન મોઢવાડિયા આ વખતે કમળના નિશાન પરથી ચૂંટણી લડતા મેદાનમાં આવશે. સત્તર ફેબ્રુઆરી ઓગણીસો સત્તાવનમાં મેર જ્ઞાતિમાં જન્મેલા Arjun Modhwadia B E mechanical engineer થયેલા છે. વર્ષ ઓગણીસો બ્યાસીથી બે હજાર બે સુધી તેઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેનેટ અને સિન્ડિકેટ સભ્યની ફરજ બજાવી ચૂક્યા છે. જે બાદ તેઓ કોંગ્રેસના સક્રિય કાર્યકર બની ગયા અને બે હજાર બાવીસમાં સૌ પ્રથમ પોરબંદર વિધાનસભાની ચૂંટણી લડ્યા અને જીત્યા હતા. એ સમયે તેમણે ભાજપના ધારાસભ્ય બાબુ બોખીરિયાને માત આપી જાયન્ટ કિલર સાબિત થયા હતા. જે બાદ તેમણે વર્ષ બે હજાર ચાર અને બે હજાર સાતમાં ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે પણ ફરજ બજાવી. વર્ષ બે હજાર સાતની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે ફરી તેમને પોરબંદરથી રિપીટ કર્યા. આ વખતે તેમણે ભાજપના શાંતાબેન ઓડેદરાને હરાવી ફરી ધારાસભ્ય તરીકે ચૂંટાયા. આ જીત બાદ તેઓ ગુજરાત વિધાનસભામાં તેમને નેતા પ્રતિપક્ષ બનાવવામાં આવ્યા. જે બાદ વર્ષ બે હજાર અગિયારમાં તેમને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ બનાવવામાં આવ્યા અને ડિસેમ્બર બે હજાર બાર સુધી તેમણે આ જવાબદારી નિભાવી હતી. વર્ષ બે હજાર બારની વિધાનસભા ચૂંટણીમાં નસીબે સાથ ન આપ્યું અને અર્જુન મોઢવાડિયાને ભાજપના બાબુ બોખીરિયા સામે હારનો સામનો કરવો પડ્યો. જે બાદ વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં પણ તેમને ફરી એકવાર હારનો સામનો કરવો પડ્યો અને અર્જુન મોઢવાડિયા અઢારસો પંચાવન મતથી હારી ગયા. આ બંને હાર બાદ વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે ફરી તેમને પોરબંદરથી મેદાને ઉતાર્યા અને બંને હારનો બદલો લેતા હોય તેમ આઠ હજાર મતોથી લીડથી તેમણે બાબુ બોખીરિયાને હરાવ્યા.
Arjun Modhwadia બે હજાર બે, બે હજાર સાત અને બે હજાર બાવીસ એમ ત્રણ ટર્મ ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમની આ ત્રીજી ટર્મમાં કોંગ્રેસમાંથી તેમને મોહભંગ થતા હવે તેઓ વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા અને લોકસભાની સાથે જ થનારી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે તેમને પોરબંદરથી ઉમેદવાર બનાવ્યા. ત્યારે જોવાનું રહેશે કે પોરબંદરની જનતા પક્ષ પલટો કરનાર આ ઉમેદવારને સ્વીકારશે કે જાકારો આપશે. આવી લેટેસ્ટ ને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.